નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Raja_Gogasikotar_1719 પર. આજે આપણે વાત એવી ચકચકિત દુનિયામાં પ્રવેશ કરી રહ્યા છીએ જે હમણાં જ સુધી તમને એ લાગે છે કે સામાન્ય છે, પરંતુ સૌથી મહત્વનું અને અજાણ્યું રહસ્ય છે. હા, હું વાત કરી રહ્યો છું રક્ત વિશે. શું તમે જાણો છો કે તમારું શરીર દરરોજ કેટલું રક્ત ઉત્પન્ન કરે છે અને આ રક્ત કેવી રીતે આપણા શરીરમાં જીવને જાળવવું કરે છે? તો ચાલો આજે આપણે ઊંડાણપૂર્વક જાણીએ રક્તનું રહસ્ય. મિત્રો, તમે ક્યારેય વિચાર્યું હશે કે તમારા શરીરમાં એક એવો પ્રવાહી છે જે તમને જીવંત રાખે છે, પરંતુ આપણને તે વિશે ઘણીવાર વિચારતા નથી. અને હા, હું વાત કરી રહ્યો છું રક્ત વિશે. તમારા શરીરમાં આશરે 5થી 6 લીટર રક્ત પ્રવાહી દરરોજ તમારા હૃદયથી ફેલાય છે, દરેક કોષ સુધી જિંદગી પહોંચાડે છે. રક્ત માત્ર લોહી નથી, તે જીવનો પાયો છે, એક જીવંત નેટવર્ક જે તમને સ્વસ્થ રાખે છે, રોગો સામે લડવા મદદ કરે છે અને તમારા શરીરને દરેક અંગ સુધી પોષણ પહોંચાડે છે. આ રક્તમાં શું રહેલું છે? તમે છે લાલ કોશિકાઓ જે ઓક્સિજન પહોંચાડે છે, વ્હાઇટ કોશિકાઓ જે તમારા શરીરને સુરક્ષિત કરે છે, પ્લાઝમા જે જીવન માટે જરૂરી પોષણ લઈ જાય છે અને પ્લેટલેટ્સ જે તમારી ચોટ લાગ્યા પછી રક્ત રોકે છે. અને આજે આ વિડીયો દ્વારા તમારી સાથે ખુલ્લા દિલથી શેર કરવા જઈ રહ્યા છીએ રક્તનું રહસ્ય, એ પણ એવું રીતે કે તમને ક્યારેય પણ ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ અને જાણીએ આ લાલ પ્રવાહી કેવી રીતે આપણા શરીરમાં જાદુ કરે છે. મિત્રો, હવે આપણે જાણીએ કે રક્તમાં શું છે અને તે કેવી રીતે કામ કરે છે. ચાલો એક મિનિટ માટે કાલ્પનિક રીતે વિચારીએ. તમારા શરીરમાં દરેક રક્ત કોશિકા એ જિંદગીના એક નાનકડું છે. રક્તમાં મુખ્યત્વે ચાર પ્રકારની કોશિકાઓ હોય છે અને દરેક કોશિકા પોતાનું કામ પૂરે કરે છે. રેડ બ્લડ સેલ્સ, આ લાલ કોશિકાઓ તમારા શરીરને દરેક અંગ સુધી ઓક્સિજન પહોંચાડે છે. એક રીતે કહીએ તો રેડ બ્લડ સેલ્સ આપણા શરીરને ઓક્સિજન ડિલિવરી સર્વિસ છે અને વ્હાઇટ બ્લડ સેલ્સ, આ કોશિકા રોગો સામે લડે છે. સમજાવવું હોય તો WBC એટલે કે તમારા શરીરની સેનાના સૈનિકો. જ્યારે બેક્ટેરિયા કે વાયરસ હુમલો કરે છે, WBC તરત જ જવાબ આપે છે.
પ્લેટલેટ્સ. જ્યારે તમે ચોટ માટે કાપ્યા અથવા ઘા પડે છે ત્યારે પ્લેટલેટ્સ તરત જ કામ પર આવે છે. તેઓ ખૂનને ગાઢ કરે છે અને ઘા ભરવામાં મદદ કરે છે. પ્લાઝમા. આ પીસેલું પીળું પ્રવાહી છે જે પોષક તત્વો, હોર્મોન અને ખોરાકના ઘટકો દરેક કોષ સુધી પહોંચાડે છે. પ્લાઝમા એ રક્તનો મોટરવે છે જે બધું વહેંચે છે. આ રક્ત કોશિકાઓ સાથે મળીને તમારા શરીરને સ્વસ્થ, જીવંત અને સુરક્ષિત રાખે છે. મિત્રો, હવે તમે તો વિચારતા હશો, આ લાલ પ્રવાહી શું માત્ર લોહી જ છે કે જીવનું નેટવર્ક? હા, આ સાચું જ છે. આપણે જાણીશું રક્તનો રંગ કેમ લાલ છે અને કેવી રીતે ઓક્સિજન સાથે કામ કરે છે. તમે ચોક્કસ આશ્ચર્યચકિત કરી દેશે. મિત્રો, શું તમને ક્યારેય વિચાર્યું છે કે રક્ત લાલ કેમ દેખાય છે? આ માત્ર દેખાવ રમૂજ નથી, પરંતુ એક વૈજ્ઞાનિક રહસ્ય છે. રક્ત લાલ દેખાવાનું મુખ્ય કારણ છે હેમોગ્લોબિન નામનું પ્રોટીન. હેમોગ્લોબિન તમારા લોહીમાં ઓક્સિજન લોડ કરે છે અને જ્યારે તે ઓક્સિજન સાથે જોડાય છે ત્યારે લોહી લાલ રંગનો તેજસ્વી દેખાય છે. અને હા, જો રક્ત ઓક્સિજન વિના હોય તો તેનો રંગ કાળો, લાલ કે ગાઢ નારંગી પણ લાગતો હોય છે. એક રીતે કહીએ તો રક્ત તે તમારા શરીરનો ટ્રાન્સપોર્ટર સિસ્ટમ છે અને હેમોગ્લોબિન તે એન્જિન છે જે ઓક્સિજન પહોંચાડે છે. આ વાસ્તવિકતા એટલી અદ્ભુત છે કે દરેક ગળામાં વહેતો લાલ પ્રવાહી જીવન લાવી રહ્યો છે અને તેમને જીવી રાખે છે. સુણ્યું છે કે હવે તમે લાગ્યું હશે કે રક્ત માત્ર લોહી નથી, પણ આપણા શરીરને દરેક કોષ માટે જીવનદાયી જાદુ છે. આગળ આપણે જાણીશું રક્ત કેવી ઝડપે શરીરમાં ફેલાય છે અને કયા કાર્યો કરે છે, જે તમે ચોક્કસ આશ્ચર્યચકિત કરી દેશે. મિત્રો, હવે વાત જાણીએ કે રક્ત કેટલી ઝડપી તમારા શરીરમાં ફેલાય છે. આ કલ્પના કરો, દરેક ક્ષણ તમારું હૃદય ધબકે છે લગભગ 70થી 75 વખત પ્રતિ મિનિટે, અને તે ધબકારા માત્ર અવાજના નથી, તે રક્તના તમારા શરીરના દરેક કોષ સુધી પહોંચાડે છે. દરરોજ તમારા શરીરમાં આશરે 7000 લીટર રક્ત ફેલાય છે. હા મિત્રો, અંદાજ નથી, આ જીવનની સાક્ષી છે. તમારા હૃદય અને રક્તવાહિનીઓ એક નેટવર્ક છે જેમ રોગો સામે લડવાનું, ઓક્સિજન પહોંચાડવાનું અને પોષણ વહેંચવાનું કામ કરે છે. આ રીતનું કાર્ય આપણા શરીર માટે કોઈ માયા જાદુ જેવી છે. જો તમે ક્યારે રક્તદાન કરો છો તો તમે વિચાર કરો કે તમે માત્ર લોહી જ નથી આપતા, તમે જીવને એક નાનકડું નેટવર્ક જોડી રહ્યા છો અને તે અન્યના કોઈના જીવન માટે આકર્ષક મદદ બની શકે છે.
આગળ આપણે જાણીશું રક્તના પ્રકારો અને તેનું મહત્વ, જે તમારા જીવન માટે જાણવું ખૂબ જ અત્યંત જરૂરી છે. મિત્રો, તમે જાણો છો કે દરેક વ્યક્તિ રક્ત એક સરખું નથી. હા, રક્તના વિવિધ પ્રકારો જે જીવન બચાવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિશ્વમાં મુખ્યત્વે ચાર રક્ત પ્રકારો છે: એ, બી, એબી પ્લસ અને ઓ. અને દરેક પ્રકારની સાથે જોડાયેલું છે આરએચ ફેક્ટર, જે હોઈ શકે પોઝિટિવ અથવા નેગેટિવ. સમજો, જો તમે રક્તદાન કરવા જાઓ છો અને તમારો રક્ત પ્રકાર અન્ય વ્યક્તિના રક્ત પ્રકાર સાથે મેળ ખાતો નથી તો શું થાય? આ તે સમય ખતરનાક હોઈ શકે છે. આ રક્તદાન માટે રક્તના પ્રકાર જણાવો અને અત્યંત જરૂરી છે. રસપ્રદ ફેક્ટ: ORH+ રક્ત સર્વસામાન્ય છે, એટલે કે સૌથી વધુ લોકોમાં જોવા મળે છે. AB plus AB minus જે રક્ત સૌથી દુર્લભ છે. રક્તના પ્રકારની જાણકારી સિવાય રક્તદાન કરવું જીવલેણ પણ બની શકે છે. આટલું જ નહીં, રક્ત પ્રકાર પણ આપણા પિતાથી બાળકોને મળે છે. આ રીતે રક્ત માત્ર લોહીથી નથી, પણ એક વારસાગત સંદેશો પણ છે. આગળ આપણે જાણીશું રક્ત અને રોગોનો સંબંધ, કે કેમ રક્ત શરીરને રોગો સામે સુરક્ષિત રાખે છે અને કઈ સમસ્યાનો ઉદ્ભવી શકે છે. મિત્રો, હવે જાણીશું કે રક્ત કેવી રીતે આપણા શરીરને રોગો સામે સુરક્ષિત રાખે છે અને જ્યારે રક્તમાં ગડબડ થાય છે ત્યારે કઈ સમસ્યાઓ સર્જાઈ શકે છે. એનિમિયા: જ્યારે રક્તમાં રેડ બ્લડ સેલ્સ અથવા હેમોગ્લોબિન ઓછું થાય છે ત્યારે શરીરનો પૂરતો ઓક્સિજન નથી મળે. પરિણામે થાક, નબળાઈ, ચક્કર આવવાની સમસ્યા થાય છે. લ્યુકેમિયા: આ એક પ્રકારનું કેન્સર છે જેમાં વ્હાઇટ બ્લડ સેલ્સ અસામાન્ય રીતે વધે છે. રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય છે અને શરીરના રોગોથી લડવામાં પણ નબળાઈ હોય છે. હાઇપરટેન્શન: જ્યારે લોહીનું દબાણ વધે છે ત્યારે હૃદય અને રક્તનળીઓ પર ભાર પડે છે. લાંબા સમય માટે હૃદયના રોગો અને સ્ટ્રોકનું જોખમ વધી શકે છે. રસપ્રદ ફેક્ટ છે મિત્રો, રક્ત માત્ર લોહી જ નથી, તે શરીરની રક્ષા પણ કરે છે. વ્હાઇટ બ્લડ સેલ્સ સેનાના સૈનિકો છે, તે હંમેશા રોગ સામે લડી રહ્યા છે. મિત્રો, રક્તના નાના નાના તત્વો પણ આપણા જીવન માટે કેટલાક અગત્યના છે. આ જાણીને તમે આશ્ચર્ય થશે. આગળ આપણે જાણીશું રક્તદાનનું મહત્વ કેવી રીતે અને એક વ્યક્તિનું રક્ત ત્રણ જીવ બચાવી શકે છે.
મિત્રો, શું તમને ખબર છે કે એક જીવન જે એક વ્યક્તિનું રક્ત જે રીતે તમે દાન કરો છો તો તમે બીજાના જીવવાને અવસર આપો છો. તમારું પોતાનું શરીર માટે રક્તને નવજીવન મળે છે અને તમે સમુદાયમાં એક નાનકડું મહાન કાર્ય કરી રહ્યા છો. રસપ્રદ ફેક્ટ: રક્તદાન આપવું શરીરના હૃદયો માટે પણ ફાયદાકારક છે. લોહીમાં નવો રક્ત ઉત્પન્ન થાય છે અને શરીર વધારે તંદુરસ્ત રહે છે. વિશ્વમાં હજી પણ અનેક લોકો એવા છે જેમને રક્તની જરૂર છે. શું તમે તે વ્યક્તિ બની શકો છો કે જે રક્તદાન કરીને જીવ બચાવે? મિત્રો, આવો આપણે પ્રત્યેક વર્ષ ઓછામાં ઓછું એકવાર રક્તદાન નિયમિત બનાવીએ, આ મહાન કાર્ય કરીએ. આગળ આપણે જાણીશું રક્તના રસપ્રદ તથ્યો, જેને જાણીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. મિત્રો, હવે આપણે જાણીશું રક્તના કેટલાક એવા રસપ્રદ તથ્યો જેને જાણીને તમે ચોક્કસ આશ્ચર્યચકિત થઈ જશો. રક્તમાં પ્લાઝમાનું જાદુ. રક્તમાં લગભગ 55% ભાગ પ્લાઝમા ભરેલો હોય છે. પ્લાઝમા માત્ર પાણી જ નથી, પણ તેમાં પ્રોટીન, હોર્મોન્સ અને પોષક તત્વો પણ હોય છે, જે તમારા શરીરને જીવંત રાખે છે. 2. રક્ત કોશિકાઓનો જીવનકાળ. રેડ બ્લડ સેલ્સ આશરે 120 દિવસ જીવંત રહે છે. વ્હાઇટ બ્લડ સેલ્સ તો તમારા શરીરને રોગો સામે સતત રક્ષણ આપે છે અને તે રોજ નવું સર્જન કરે છે. બાળકો અને વૃદ્ધો. બાળકોમાં રક્તનું પ્રમાણ ઓછું હોય છે અને વૃદ્ધોમાં થોડું વધારે. આ દર્શાવે છે કે રક્ત શરીરની વૃદ્ધિ અને આરોગ્ય સાથે કેવી રીતે બદલાય છે. રક્તની મિની ફેક્ટરી. દરેક કોશિકા જીવન માટે જરૂરી ઘટકોનું ઉત્પાદન કરે છે. રક્ત એ માત્ર પ્રવાહી નથી, પણ તમારા શરીરના દરેક અંગ માટે જીવંત નેટવર્ક છે. મિત્રો, રક્તમાં છુપાયેલી આ ઘટનાઓના તથ્યો દર્શાવે છે કે આપણે જે લાલ પ્રવાહી રોજ જોઈએ છીએ તે ખરેખર એક ચમત્કાર છે. આગળ આપણે જાણીશું ડીએનએનું રહસ્ય, કેવી રીતે રક્ત તમારા જીન્સ અને વારસાગત માહિતી સાથે જોડાયેલું છે. મિત્રો, શું તમે જાણો છો કે રક્ત માત્ર લોહી નથી, પણ તમારા ડીએનએનો ખજાનો પણ છે? હા, સાચું. રક્તમાં રહેલા વ્હાઇટ બ્લડ સેલ્સમાંથી તમારું ડીએનએ સરળતાથી મેળવી શકાય છે. રક્તમાં છુપાયેલા જીવનનો કોડ ડીએનએ એ આપણા શરીરના દરેક અંગ અને લક્ષણો માટે માર્ગદર્શિકા છે. તેમાં તમે અને તમારા માતા પિતાના બંનેના વારસાગત માહિતીઓ છુપાયેલી છે. રક્ત અને જૈવિક શોધ. ડીએનએ રક્તમાંથી મેળવવાથી વૈજ્ઞાનિકો રોગોની તપાસ, પિતૃત્વની તપાસ અને અનુકૂળ સારવાર શોધી શકે છે.
એ પણ ખ્યાલ કરો, આપણે ક્યારેક આવું સામાન્ય પ્રવાહી જોઈએ નહીં અને વિચાર્યું હતું કે તમે આપણા જીવનનો ઉપયોગ છુપાયેલો છે. ડીએનએ અદ્ભુત ભવિષ્ય. ભવિષ્યમાં રક્ત દ્વારા નવી દવાઓ, રોગો સામે લડવા માટે ઉપાય અને જીવનને રક્ષણની નવી તક મળે છે. આ રીતે રક્ત માત્ર લોહી નથી, પરંતુ જીવનનું સંગ્રહાલય છે. મિત્રો, હવે તમે સમજ્યા કે રક્તને લાલ પ્રવાહી જ નથી, પણ જીવન, સુરક્ષા અને આવનારા ભવિષ્યના રહસ્યો પણ છુપાયેલા છે. આગળ આપણે સમાપ્તિ કરીશું. આ સમગ્ર વિડીયોમાં સંદેશ આપીશું જે તમને રક્તને વધુ મહત્વ આપવાનું પ્રેરણા આપશે. મિત્ર, જો આપણે જો જોઈ લઈએ કે રક્ત માત્ર લોહી નથી, પરંતુ આપણા શરીરનું જીવન, સુરક્ષા અને શક્તિનું પ્રતીક છે. રક્ત તમારા શરીરને દરેક કોષ સુધી ઓક્સિજન પહોંચાડે છે. રક્ત રોગો સામે લડાઈ લડી શકે છે અને રક્ત ડીએનએ દ્વારા આપણો વારસાગત સંદેશો વહન કરે છે. એટલે રક્તને સામાન્ય પ્રવાહી સમજો નહીં, તે છે એક જીવદાયી ચમત્કાર. મિત્રો, એક સરળ પગલું, રક્તદાન, ત્રણ જીવ બચાવી શકે છે. આ માત્ર દાન નથી, પરંતુ માનવતાનું સુંદર કાર્યની શરૂઆત છે. આજથી તમે જાણો છો કે રક્તનું રહસ્ય અને હવે જવાબદાર બનીએ. આ જ્ઞાનનો ઉપયોગમાં લાવો. શરીર માટે સ્વસ્થ રહેવું, રક્તનું માન રાખવું અને શક્ય હોય તો રક્તદાન કરવું એ સૌના ધ્યેય બનવું જોઈએ. યાદ રાખો કે દરેક લાલ પ્રવાહી કણ તમારા તંદુરસ્તી, તમારી શક્તિ અને ક્યારેક બીજાના જીવ બચાવી શકે છે. અને હા, રક્તને મહત્વ આપો, કેમ કે રક્ત જ જીવન છે. તો મિત્રો, આ હતી આજની અદ્ભુત જાણકારી. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે અને કંઈક નવું શીખવા મળ્યું હશે. જો વિડીયો રસપ્રદ લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગામી વિડીયોમાં ફરી મળીશું એક નવી અને આધ્યાત્મિક વાત સાથે. ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને જાણવા માટે જોડાયેલા રહો. જય ગોગા સિકોતર માં.